જય માતાજી, જય માતાજી, જય માતાજી બધા ખેડૂત મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન, વંદે માતરમ. આવ્યા ભાઈ આપણે વાડીએ, હું ને હરિકાકા છે. એ મોટરમાં જે આપણે જે બદલાવાનો નળ છે ને એ ટ્રાય કરે. ખુલશે કાકા તો પકડ કે ઓલું પાણું બે છે લેતો આવું. તો હવે હરિકાકા એમ કહી કે આપણે ટ્રાય કરી લઈએ. નળ જો કદાચ ત્યાં નવો નખાઈ જાય તો આપણે પાસે જે બકાલું છે તેને પાવામાં કાયમ આવે, નળી નાખી દઈએ તો. આ બાજુ જો આજે ભાઈ કંઈક જનાવર બનાવરે જો દોરિયું છે એ કાપી નાખી લાગે જનાવર. આજે પાછી દોરી કાપી. હું ને આશીષભાઈ બપોર પછી આવશું એટલે એ દોરી કમ્પ્લીટ કરી દઉં. એવું બધી કામકાજ છે. અને જો અત્યારે આપણે સ્પ્રિંકલરથી પાતા હતા, જો આ કમ્પ્લીટ અત્યારે પાણી પાણી થઈ ગયું બધાયમાં. આગળ વિડીયોમાં બન્યા રહેજો કઈ રીતે અમે શેકલા ટૂંકમાં ચાલુ કર્યા હતા અને કેટલું પલળ્યું ને ચાર કલાકની આજુબાજુ શેકલા આપણે પાંચ વાગે લાઈન આવી ગયા સવારના પોરમાં. એટલે અત્યારે વાગ્યા છે અંદાજિત અગિયાર દસ અગિયારની આજુબાજુ, તો સાડી ચાર પાંચ કલાક શેકલા આવેલા. તો કેટલું પલળ્યું, કયું પલળ્યું એ પણ તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બની. અહીંથી આપણે એક શેકલું મૂકી દીધું, એનું કારણ છે કે આપણા બકાલું જે તે છે પેડામાં એ પી જાય. અને આ સ્પ્રિંકલરથી ટૂંકમાં એટલે કે શેકલા જે ફુવારા સિસ્ટમથી પાઈ ગયેલ છે. અહીંથી આપણે વાંક આપ્યો હતો. જો આ થોડીક દોરી પણ પાછી આજે કંઈક જનાવર ટૂંકમાં સારિયા બારિયા છે અહીંયા તોડી છે. જો આ રીતે સ્પ્રિંકલરથી પાઈ ગયેલ છે કમ્પ્લીટ. આમાં પણ પાણી પાણી ચાલુ થઈ ગયું. જો બધીમાં પાણી દેખાય ને આ છે સ્પ્રિંકલર એક શેકલાની હાર જે આપણે કાલ ફિટ કરી હતી ને તેનો પણ આપણે શોર્ટ વીડિયો મૂક્યો હતો. આ બધીમાં જે પાણીના ખાડા ભરાઈ ગયા. આ દોરી પણ તર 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 બોલે ધીરે ધીરે, પવન એ જોરદાર છે. જો આ રીતે સ્પ્રિંકલર શેકલાથી પાયું ભાઈ અત્યારે મેં સાડી ચાર પાંચ કલાકની આજુબાજુ પાયું. જો આ બધીમાં પાણીના ખાડા ભરાઈ ગયા, અંદાજિત બાર ચૌદ ફૂટ જેટલો પલો છે. અને આપણે એક આપણો નળ બદલાવાનો છે એ જોઈ લઈએ. જો આ પાણી ભરાઈ ગયું અને અત્યારે આપણે હાલ્યા જઈએ હોલ બૂટ પહેરીને. આ બધામાં પાણી પાણી છે, ખુશતું જોવે આ બાજુ પાણી ભરાઈ ગયું. હે આ બાજુ શેકલા કમ્પ્લીટ આપણે જે અમુક રસના છે ફાઈબરના આવે અમુક. જો આ બાજુ પાણી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું, અહીંથી હાલ્યું જાય પાણી એટલે બંધ કરી દીધી મોટર. એનું કારણ છે કે આપણે જે આગળ પાયું હતું આઠ દી પહેલાં એ રેડ હતું અને અત્યારે જે પાઈએ આપણે સ્પ્રિંકલર સિસ્ટમ છે. અહીં થોડોક ગાળો વધી જાય, એનું કારણ છે કે અહીંથી થોડુંક ખેતર ફાટે, સાઈડમાં થોડોક વધારો આવે. અને આપણે આમાં એક એક ગાળાએ શેકલું મૂક્યું હતું. એક આગળના જે પિત્તળના છે શેકલા ત્યાં એક લાંબો ગાળો આપણે કર્યો હતો, નહીંતર આપણે એક એક ગાળાએ શેકલું મૂક્યું હતું. અને વાદરા બાદરા પણ કમ્પ્લીટ થઈ ગયા.
જો આજ વરસાદ કદાચ વરસાદ આવી જાય તો મોજે દરિયા પડી જાય, તો પાછું મોજે ગીર બની જાય ભાઈ. ગીરની મોજ છે ને. જો આ બાજુ બધીમાં પાણી તો ભરાઈ જ ગયું. સાડી ચાર પાંચ કલાક હાલ્યા તોય શેકલા. આ એક ગાડો આપણે મોટો મૂક્યો હતો, આ પિત્તળનો જે બે શીકલા છે ત્યાં. આ બાજુ પાણી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું હો ભાઈ. શેકલાથી પણ જે અમે ફુવારા સિસ્ટમથી પાઈએ ને તેમાં પણ પાણી ચાલુ થઈ જાય ભાઈ. તો આ છે અમારી ગીરની મોજ, મોજે દરિયા, ધૂમ ધડાકા. જો બધીમાં પાણી ભર્યું ને આમાં તો પાણી આવેલું જ જાય ભીણમાં. સાડી ચાર પાંચ કલાક આવેલા રામજીભાઈ, સાડી ચાર પાંચ કલાકમાં આમાં પાણી ચાલુ થઈ ગયું કે નહીં? માંડવીમાંથી હોહરવું નીકળી ગયું પાણી ટૂંકમાં સ્પ્રિંકલરથી. પણ આગળ આપણે જે પાયું હતું ને એ રેડ પાઈ ગયેલ હતું. આ બાજુ રામજીભાઈ આપણે ઝૂંપડીમાં બેઠા, એવું બધી કામકાજ છે. પેલે કરે આપણે રેડ પાયું હતું, આજ ખેલે આપણે પાયું સ્પ્રિંકલર સિસ્ટમથી. જો આ એટલું પાણી આ જાય અને બીજું આ ખેતરમાં જે સૈકલા હાલતા હતા એમાંથી જાય. એટલું પાણી છે ભાઈ જવામાં. આ બધીમાં ભરાઈ ગયું પાણી. તો આ છે જો આપણે નીચેની કટકી છે તેમાં ફિટ કરી ગયેલ શેકલા, પાંચેક શેકલા એમાં, છ શેકલા એમાં ફિટ કર્યા હતા. આ ટક ટક બોલે જુગાડ આપણો. આ બાજુ ઉપરની લાઈન. તો લોંગ વીડિયો બધા મિત્રો સબસ્ક્રાઈબ, લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. આ છે ભાઈ ખેડૂતનું જીવન. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.